એક તો કોડીનારમાં કે જે અમારા ઉપર અને ભાજપ પરિવાર ઉપર જે કોડીનારના લોકોએ સિટીના લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે આપ જોઈ શકો છો કેટલા લોકોની સિત્તેર ટકા લોકોની ડિપોઝિટ દૂર થઈ છે ને સૌથી વધારે વધારે મતદાન કહેવાય ગામે અમારા ઉપર ભરોસો રાખ્યો છે ભાજપ પરિવાર ઉપર ભરોસો રાખ્યો છે એટલે અમારા કામગીરી હવે સૌથી વધારે વધારે કરવાની રહેશે કોંગ્રેસ કોંગ્રેસ અહીંયા છે જ નહીં પણ એના અમુક નેતાઓ લોકો જે રાષ્ટ્રીય નેતા લોકો છે શક્તિસિંહ છે બીજા ઘણા લોકો અહીંયા આવીને મોટા મોટા પરીકા ખુલે છે ને એના જે ટેવ છે એવા ખોલી ગયા છે ને નવા નવા જે વરસાદ આવે ને ડેટકા ઢ્યા ઢ્યા કરે છે એવા અમારા તાલુકાના પણ એવા બે પાંચ ડે કરી અત્યારે વયા ગયા છે વરસાદ પૂરો થયો એ લોકોનું કામ પૂરું ભાઈ આટલી મોટી બહુમતી આવી છે સૌથી પહેલું કોડીનારની પ્રજાને શું કામ આપશે પહેલાં જો એટલી બહુમતી આવી છે પહેલાં તો મારા જે આ બે વર્ષમાં જે જે ગવર્મેન્ટના જે અધિકારીની પાસે જે ચાર્જ હતો એને જે મારા ગામમાં સફાઈ પાણી અને લાઇટની જે કામગીરી બગારી છે પહેલી પ્રાઇવેટી મારી સફાઈ પાણી અને લાઇટની રહેશે જે પહેલા દિવસેથી જ અમે હવે ચાલુ કરવાના છે કારણ કે અમારું ગામ એટલું લોકોએ બે વર્ષમાં બગાડ્યું છે અધિકારી લોકોએ કે એના પોતાના લાભ લેવા માટે એના માટે પહેલું એ જ કામ કરવાનું છે લાઈટ પબ્લિકનો આભાર માનું છું એમ ટીવી મીડિયાનો જે ટીવી મીડિયા જે પહેલેથી છેલ્લે એવું જે સપોર્ટ આપ્યો છે લોકોને ઘર ઘર સુધી તમે જે ટીવી જે માધ્યમથી પહોંચાડ્યા તે લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કારણ કે ચેનલો લોકોએ જોયું છે એ લોકોએ અમને એટલા બદનામ કર્યા છે કાંયા કિડનેપિંગ થાય છે બૂથ બધાય કેચપિંગ એ લોકોએ કેટલા એને આપે જે મીડિયાથી દેખાડ્યા તમારો ખૂબ ખૂબ આભારી છું મીડિયાનો ખૂબ ખૂબ આભાર આવું મીડિયા તટસ્થિતિ કામ કરે તેવી બધાને અમારી પ્રાર્થના છે જય સોમનાથ અજય પરમાર કોડીના શહેર ભાજપ પ્રમુખ છેલ્લા ત્રીસ વર્ષથી આપણા માનનીય પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકીની આગેવાની હેઠળ નગરપાલિકા અને નગર પંચાયતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે આ વખતે અમારા ઉમેદવારો અઠ્યાવીસ સીટ ઉપરથી લડતા હતા સાત વોર્ડની અંદર અને તમામે તમામ ઉમેદવારો એમાંથી ચાર અમારા ઉમેદવાર બીનર થયા છે અને ચોવીસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે આના પહેલાં ગઈ ગતમની અંદર તો ચાર હજુ એ લોકો ટેકનિકલી ચૂંટણી જીતેલા હતા આ વખતે એ લોકોની પણ લગભગ ડિપોઝિટ ડૂલ થાય એવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે માંથી વિશેક ઉમેદવાર તો એવા છે કે ડિપોઝિટ ડૂલ થઈ ગયેલી છે અને અમે આ ચૂંટણીની અંદર ભવ્ય વિજય મેળવેલો છે કોંગ્રેસની હાર નિશ્ચિત જ હતી બહારથી લોકો એ લોકોના બધા પ્રચારકો અને આવેલા હતા બરાબર અને એનો કોઈ ઇશ્યુ હતો જ નહીં કે કોંગ્રેસનું કોઈ શક્યતા કોડીનાની જનતા એ વિકાસની રાજનીતિ અપનાવેલી છે અને કોડીના સુદ્રઢ વિકાસ ને વધુ સુદ્રઢ બને એના માટેની તકેદારી લઈ અને પોતાના મત આપેલા છે અને લોકોનો પોતાનો પૂરેપૂરો વિશ્વાસ અમારા પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકીની આગેવાની હેઠળ હતો અને રહેશે એ આ ચૂંટણી દરવાજા સાબિત થઈ ગયું છે